જય સિયારામ મિત્રો, ફરી એકવાર આપણે આવ્યા છીએ ગોંડલમાં, જ્યાં મોરારી બાપુની રામકથા ચાલી રહી છે. અને તમે મારી પાસે દ્રશ્યમાં જોઈ શકો છો, ઘણું બધું માણસો આવ્યું છે. અને આ બાજુ આપણે જોઈ શકીએ છીએ, આ છે કથા મંડપ. અહીંયા મોરારી બાપુ અત્યારે કથા વાંચી રહ્યા છે. તો આપણે જઈને અંદર જોઈશું અને કથાનો આનંદ માણશું અને જે કાંઈ બાકીની વ્યવસ્થા છે તમામ દ્રશ્યો તમને અહીંના બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અને એક લાઈક કરી દેજો. જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગોંડલને આંગણે બેતાલીસ વર્ષ પછી વિશ્વ વંદનીય કથાકાર પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય એવા મોરારી બાપુની કથા ગોંડલને આંગણે યજમાન લોહલંગરી બાપુ એની વડવાળી જગ્યાના મહંત શ્રી એક હજાર આઠ, જેને આપણે મહામંડલેશ્વર કહીએ છીએ, એવા પૂજ્ય સીતારામ બાપુના આશીર્વાદથી એના યજમાન પદે ગોંડલની અંદર દાસીજીવન પાર્ટી પ્લોટમાં પૂજ્ય બાપુની રામકથાનો સુંદર પ્રારંભ થઈ રહ્યો છે. હજારોની સંખ્યામાં સેવકો આવી આ કથાનો લાભ લે છે. પચીસથી ત્રીસ હજાર લોકોને ભોજન વ્યવસ્થાની કરવામાં આવી છે. કાર્યાલય તરફથી મેડિકલની પણ પૂરતી સુવિધાઓ છે. અને ખાસ યુગાન્ડા નિવાસી ચેતનભાઈ સાંગાણી આ જે કંઈ ખર્ચ થયો છે એ પોતે ઉપાડી રહ્યા છે સ્વતંત્ર એકલા, અને બધો જ પાયે પાયનો ખર્ચો પોતે આપે છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ગોંડલને આંગણે તો આ રૂડો અવસર છે કે એક જેને કહેવાય ને કે પ્રભુ કૃપાથી, શ્રી રામની કૃપાથી ગોંડલને આંગણે અમે ખૂબ આનંદ લઈ રહ્યા છીએ. એના માટે અમારો ગોંડલ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ, જયપાલસિંહ જાડેજા અને હું અશોકભાઈ શેખડા અને અમારી સમગ્ર ટીમ તમામ વ્યવસ્થામાં કાર્યાલય તરીકે આરોગ્યની સેવા હોય, પાણી પીવાની સેવા હોય, ભોજનાલયની સેવા હોય, મંડપ વ્યવસ્થાની સેવા હોય કે પછી કોઈ પણ પ્રકારની સેવા હોય, ઉતારા સોંપવાની સેવા હોય, ઉતારા સુધી હરિભક્તોને લઈ જવા, મૂકી જવા, ઉતારા ફાળવવા, આ તમામ આવનારા કોઈ પણ હરિભક્ત, કોઈ પણ કથા રસિક હેરાન ન થાય એના માટે સતત અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આ સેવાનો લાભ અમને જે મળ્યો છે ખરેખર અમે જલારામ બાપા, એમના સેવક એવા ચેતનભાઈ અને લોલ બાપુ એમના રૂડા આશીર્વાદથી અમે સેવાનો લાભ રહ્યો છે. અને સાથે સાથે આ બધી જ સેવા આમ જોઈએ તો પંદર દિવસની અંદર આ તૈયારી થઈ. પંદર દિવસ પહેલા જ બાપુએ કીધું કે ચાલો આપણે ગોંડલમાં આપણે કથા આપવી છે. તો ગોંડલ ગોલ્ડન ગ્રુપ એના સ્થાપક ગોંડલ નાગરિક સહકારી બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયા એમના માર્ગદર્શન હેઠળ સતત અમે બધા કામ કરી રહ્યા છીએ. અને પંદર દિવસની અંદર આ પ્રભુ કૃપાથી ખૂબ સારું વાતાવરણ, બેતાલીસ ડિગ્રીમાં પણ ગુજરાતનો સૌથી પ્રથમ એસી ડોમ આ ગોંડલમાં થયો. સંપૂર્ણ એસી ડોમ, પચીસ સત્યાવીસ હજારની ભક્તો બેસી શકે એવી કેપેસિટી છે અને સંપૂર્ણ એસી ડોમથી ખૂબ કથાનો લાભ લઈ રહ્યા છે. અને બાપુ પણ ખૂબ રાજી છે અને હરિભક્તો પણ ખૂબ રાજી છે અને પ્રસાદની પણ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ગોંડલના આંગણે જે જલારામ બાપાના ભક્તોના આશીર્વાદ, જલારામ બાપાના આશીર્વાદ, ઢોરવાળી જગ્યાના આશીર્વાદ અને સૌ પ્રભુ શ્રીરામના આશીર્વાદથી અમે આ સેવાનો તક મળ્યો છે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ. કાકા, ક્યાંથી આવો છો તમે?
ગોંડલ, ગોંડલ જ આપણું.
ગોંડલ થી જ તે. તો અહીંયા સેવામાં?
સેવામાં.
હા, સાતમો દિવસ છે આજે. હા, તમે ક્યાં ગામથી આવો છો?
ગોંડલથી સાહેબ.
ગોંડલથી છો.
હા.
તો તમે કેટલા દિવસથી સેવામાં?
અને પહેલા દિવસેથી, શનિવારથી જ.
જય સિયારામ. અમે દ્વારકા, અમારો જિલ્લો દ્વારકા છે, દેવભૂમિ દ્વારકા. અમે ત્યાંથી આવી છે. રામકથામાં આજે લાભ મળ્યો છે, લાભ લેવા આવ્યા છે અને ખૂબ મજા આવે છે અને ખૂબ મોટું આયોજન છે.
ભારતની પવિત્ર ગણાતી એવી શ્રી યમુના નદી છે, તેમાં કેટલા વર્ષોથી જે કેમિકલ વાળું ફેક્ટરીનું પાણી થઈ રહ્યું છે, તેને અટકાવવા માટે દિલકાયત બોર્ડના દ્વારા કાર્ય શરૂ કરવામાં આવેલું છે. બધા ગામો દ્વારા આને સહયોગ આપવામાં આવે છે. તે ગોંડલ દ્વારા આજે આ રામકથામાં પૂજ્ય મોરારી બાપુની પણ સાઈન લેવામાં આવી છે. તે સિવાય રમેશભાઈ ધડુક છે, મનસુખભાઈ માંડવિયા છે, ગીતાબા જાડેજા છે, બધાનો સહયોગ મળેલો છે. અને આ કાર્યમાં આપણે છે ને બધા લોકોનું પૂરું નામ, નંબર અને સાઈન લઈએ છીએ અને આ બધું છે ઉપર રજીસ્ટર દિલકાયત બોર્ડને સોંપવામાં આવે છે. તે વધુ ને વધુ લોકોની સાઈન જોશે અને સરકારને પગલાં લેવા માટે મજબૂર કરશે.
મિત્રો, અત્યારે આપણે કથા મંડપમાં છીએ અને અમારી પાસે તમે જોઈ શકો, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી માનવ મેરામણ ઉમટી પડ્યું છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, આગળ પણ અને પાછળ પણ. આ પાછળનો તમને એન્ડ બતાવું છું. પાછળથી આગળ સુધી એકદમ ફૂલ મંડપ છે.
એ પૂનમ બહારની નહોતી, ગુરુ મુખ ચંદ્રમા, ગુરુનો દેખાથી કરે છે. આપણે ચોથું પણ છે પ્રેમ પ્રેમ. આ ચારેય પડાવ ભજનમાં જે પાસ કરે એને
વધારે સંખ્યા થાય તે માટે મંડપને થોડોક વધારવામાં આવ્યો છે. પહેલા મંડપ આપણે જોઈ શકો છો, આ જગ્યાએ અહીંયા સુધી હતો. મેં પહેલા વિડીયોમાં કીધું હતું કે પહેલા દિવસે જો એટલી સંખ્યામાં માણસો હશે, આગળ જતા મંડપને મોટો કરવો પડશે, એવી આપણે વાત થઈ હતી અને હકીકતમાં એવું જ થયું છે અને મંડપને વધારવો પડ્યો છે.
કારણ કે મારા વાત
જય સિયારામ,
એને ધન્ય છે એ હેત અમૂલક અને અનન્ય છે.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ,
અમર અમર અને
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ઘડીએ આત્મ કોઈ પણ આવે
જય સિયારામ, જય સિયારામ, જય
એની ઘડીએ
જય સિયારામ.
એ તો હીરા.
ક્યાંથી આવો છો?
ગોંડલમાંથી.
ગોંડલમાંથી. તો કેટલા દિવસથી સેવામાં છો?
આજે સાત દિવસ થયા.
સાત દિવસ.
કથાની પહેલાનો અમારો પ્રારંભ થઈ ગયો છે.
તો મિત્રો, હવે આપણે અહીંથી આગળ વધીએ અને આગળ આપણે દ્રશ્ય જોઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ. કેમ છે દરેકને? જય સિયારામ. લોંગ ધામમાં જે અત્યારે પૂજ્ય વિશ્વવંદનીય સંત શ્રી મોરારી બાપુની રામકથા ચાલે છે, એમાં તમે અત્યારે જોઈ રહ્યા ભક્તોની ભીડ કેવી છે. અને હરિહર હરિ અને હર બંને ભેગા હરિહરનો સાદ પડે અને હજારો માણસો અહીંયા જમે છે, ભોજન લે છે અને રામકથાનું પાન કરે છે. દેશ વિદેશથી માણસો આવ્યા છે અને સુરતથી, અમદાવાદ, ગુજરાત ભરમાંથી માણસો આવ્યા છે અહીંયા અને એ લોંગ ધામમાં લીલા લહેર કરે છે. જય સિયારામ.
મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ વીઆઈપી ભોજનાલયમાં અને જોઈએ આજના પ્રસાદમાં કઈ કઈ રસોઈ પીરસવામાં આવે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
કઈ કઈ વસ્તુ છે આજે જમવામાં?
આજે શ્રીખંડ છે, પૂરી છે, રોટલી છે, ઢોકળા છે.
જય સિયારામ. આજે સદગુરુ ભગવાન એટલે ગોંડલ લોલંગરી ધામમાંથી આજે મહાપ્રસાદ, આજે સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે અને આજે બહુ આનંદની વાત છે કે હું પણ અમરેલીથી છું અને આજે શીતલ આઈસ્ક્રીમ અને હું તેમની સાથે જોડાયેલો છું. શીતલ આઈસ્ક્રીમ સાથે આજે સરસ મજાનો શ્રીખંડ રાખેલો છે શીતલ આઈસ્ક્રીમનો, અને તેમજ બહુ સરસ મજાનું મેનુ પણ છે આજે. અને પ્રસાદ મહાપ્રસાદ દિલથી બધા ભક્તજનો લે એવી હૃદયથી પ્રાર્થના કરીએ છીએ અને જેમ બને એમ બગાડ ન થાય એનું આપણે ખાસ ધ્યાન રાખીએ, સ્વચ્છતા રહે અને આવી જ રીતના મંગળ કાર્ય થતા રહે એવી હૃદયથી પ્રાર્થના. જય સિયારામ.
જય સિયા. તો મિત્રો, મોરારી બાપુની કથાના આપણે તમામ દ્રશ્ય જોયા, તો આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.